આહિર સમાજનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો.
વાલી વિદ્યાર્થીઓ પોતાનું સ્થાન ગ્રહણ કરશે. દીપ પ્રાગટ્ય દરમિયાન આપણે સૌ તાળીઓ દ્વારા કાર્યક્રમને ખુલ્લો મૂકીશું. જેઓ અલગ અલગ ક્ષેત્રમાં ખૂબ સારી સિદ્ધિ પ્રાપ્ત કરી છે એમને આપણે સન્માનવા જઈ રહ્યા છીએ. ત્યારે ફરી એકવાર આહિર સમાજ કર્મયોગી સંગઠિત આપ સૌને સ્વાગત
મહારાજ કી જય. જેણા આપણે બહેનો દ્વારા પ્રાર્થના.
दाता, मन का विश्वास कमजोर होना, हम चले नेक रास्ते पे हमसे भूल कर भी कोई भूल होना। हर बुराई से बचते रहे हम, जितनी बीते भली जिंदगी मन में बदले की होना पे हमसे भूल कर भी कोई कमजोर होना। हम न सोचे हमें क्या मिला है, हम ये सोचे किया क्या है अर्पण। फूल खुशियों के बांटे सभी को, कर दे पावन हर एक मन का कोना। मन का विश्वास कमजोर होना, मन का विश्वास कमजोर होना। ओम सहना भवतु।
કરવા માટે એકવાર ગીત વડે ફરીવાર સ્વાગત ગીત લઈને કુંવરિયા અનુરાધાબેન અને કેરાશિયા હસ્તીબેન સ્વાગત ગીત લઈને આવશે.
जित ध्वनि मंगलम स्वागतम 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 स्वागतम।
પૂજ્ય બાપુના ચરણોમાં વંદન કરી શ્રી આહિર સમાજ કર્મયોગી સંગઠન દ્વારા આયોજિત ઇનામ વિતરણ અને સન્માન સમારોહના અધ્યક્ષ તરીકે શ્રી ભાવનગર જિલ્લા આહિર સમાજના પ્રમુખ રામભાઈ સાંગાની હું દરખાસ્ત મૂકું છું. સાથે આદરણીય પ્રમુખશ્રીના અનુમોદન સાથે આજના કાર્યક્રમને શરૂઆત કરતા આદરણીય અને પરમ વંદનીય એવા સંત શ્રી ઝીણારામ બાપુ તેમજ આપણા આજના કાર્યક્રમના અધ્યક્ષ એવા રામભાઈ સાંગા તેમજ આદરણીય ભરતભાઈ જાલોંધરા સાહેબ તેમજ મંચ ઉપર બિરાજમાન જ્ઞાતિના આગેવાનશ્રીઓ તેમજ દરેક આપણા આહિર સમાજના અલગ અલગ આપણા પરિવારજનો, ખાસ જેમનું આજે સન્માન છે એવા વિદ્યાર્થી ભાઈઓ બહેનોનું અહીંયા હું આહિર સમાજ કર્મયોગી સંગઠન દ્વારા હાર્દિક સ્વાગત.
આપણે સૌ તાળીઓથી કાર્યક્રમને વધાવતા રહીશું. આપણે તાળીઓથી સ્વાગતને આભાર. આપણા આમંત્રણને આ ઉપરાંત આપણે આહિર સમાજ કર્મયોગી સંગઠન આયોજિત ઇનામ વિતરણ અને સન્માન સમારોહ રાખતા હોઈએ છીએ. તો આ કાર્યક્રમને હવે આપણે દિવસે દિવસે ધીમે ધીમે વધુ વિસ્તારતા જઈએ છીએ. એટલે કે પહેલા માત્ર ઇનામ વિતરણ કાર્યક્રમ રાખતા હતા, એની સાથે હવે આપણે સમાજના ફરી એકવાર સ્વાગત છે. અને આ તબક્કે હવે આપણે આપણા મુખ્ય કાર્યક્રમ એટલે ઇનામ વિતરણ તરફ આગળ જઈએ છીએ. તો આગળના ઇનામ વિતરણ માટે હું
બે હજાર ચોવીસ જે જે વિદ્યાર્થીઓ સૌપ્રથમ આપણે ગામમાંથી માર્કશીટો મગાવીએ છીએ, ત્યાર પછી ભેગા થઈ અને એકથી ત્રણ નંબર એમાં અલગ અલગ ફેકલ્ટીના જે એકથી ત્રણ નંબરના વિદ્યાર્થી ભાઈઓ બહેનો જે આવ્યા હોય એમને આપણે અહીંયા ઇનામ આપીએ છીએ. છન્નું ટકા લઈ આવ્યા છે. ખૂબ ખૂબ એમને બેનને અભિનંદન. જાહ્નવીબેન હાલ ધોરણ અગિયાર બારમાં એડમિશન છે અને એમને રજા મળેલ નથી, એટલે એમના વાલીને વિનંતી કરીશ કે પૂજ્ય બાપુના છન્નું ટકાએ આપણા આહિર સમાજમાં પ્રથમ નંબર લઈ આવેલા છે. ખૂબ ખૂબ સાથે આવી શકે છે.
અને ડાંગર અર્પિતાબેન ડાંગર અભયભાઈ રાયમલભાઈ ગામ ભદ્રા, આપણે એને તાળીઓથી વધાવીએ.
ધંધો મળતો હોય એવું હજી બહુ દેખાતું નથી. એટલે હું મારી આપણા ભાઈઓને, આપણી બહેનોને એક જ વિનંતી કરું છું કે ધોરણ દસ કે બાર પછી સરકારી નોકરીમાં કેમ આપણે કઈ રીતે જોડાવવું એની પહેલેથી જ તૈયારી કરી અને વધારે ને વધારે કલા ક્લાર્કથી લઈ અને કલેક્ટર સુધી આપણે આહિર સમાજનો કોઈને કોઈ જગ્યા ઉપર કોઈ એક આપણો વ્યક્તિ હોય તો આપણને અથવા આપણા સમાજને પણ એની પ્રેરણા મળે અને એના પ્રેરણાથી અને આપણા સમાજમાં કોઈ પણ કામ આપણું કોઈ અટકતું હોય તો કોઈ આપણો આપણો માણસ હશે, આપણો ભાઈ હશે, આપણો જ્ઞાતિબંધુ હશે તો આપણું કામ ઝડપથી થશે. એટલે કે ક્લાર્કથી લઈ અને કલેક્ટર સુધીમાં આપણો સમાજ સમાજના કોઈ ના કોઈ વ્યક્તિ પોસ્ટ ઉપર આવે એવી મહેનત કરો. અને આજે જે બધાને ઇનામ મળ્યા છે એમના એના ઉજ્જવળ ભવિષ્ય માટે હું પ્રાર્થના કરું છું. અસ્તુ, જય.
વ્યક્તિઓ છે એટલે આવનારા વર્ષમાં આ ઓગણીસ જે નવી નિમણૂક મેળવી એ ચાલીસ પચાસનો આંકડો હોવો જોઈએ એવું અત્યારથી સાહેબનું કહેવાનું છે. એટલે આપ સૌ આપણે એ ધ્યાને રાખીશું. આ ઇનામ વિતરણ અને સન્માન સમારોહ કાર્યક્રમ છે એને આર્થિક રીતે સહયોગ આપનાર એવા રૂપિયા અગિયાર હજાર હરેશભાઈ ભનુભાઈ હુંબલ નેસડા અને રૂપિયા અગિયાર હજાર સુરેશભાઈ ગોવિંદભાઈ તથા અશોકભાઈ ગોવિંદભાઈ હુંબલ ગામ નેસડા, એમનું આહિર સમાજ તાળીઓ વગાડીશું. સ્નાતક પીએસડબલ્યુ કોર્સમાં બીજો નંબર ઢીલા અભ્યાસમાં જેમને તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માન કરીએ જોઈએ છે કે વાલીએ પણ ઉપસ્થિત રહેવું, કારણ કે ઇનામ વિતરણમાં અહીંયા સ્ટેજ પર આવો હતા. ત્યાર પછી રાણાભાઈ, હજી તમારે એક વિદ્યાર્થીને ભક્તિ ન જવી જોઈએ. બોરીચા વૃદ્ધા ભરતભાઈ એમ એ ખૂબ અભિનંદન. હવે આભાર ગોવિંદ.
જેમને આજે આપણે સન્માનિત કરવાના છે. આ વર્ષે આપણે એક નવો ચીલો તાતરો છે એવા નિવૃત્ત થનારા આજે જે ત્રણ કર્મચારી છે, ત્રણેય કર્મચારી, વિદ્યાર્થીની સાથે આવેલ વાલીગણ, ભાઈઓ બહેનો, માતાઓ, તમામને હું અહીંથી વંદન કરું છું, તમામને આવકારું છું. અને આપણે વાત કરીએ ઇનામ વિતરણની, તો છેલ્લા ઘણા વર્ષોથી આપણે આ કાર્યક્રમ યોજીએ છીએ. એમાં આપણે દસેક વર્ષથી જે અત્યારની જરૂરિયાત છે વિદ્યાર્થીઓ માટે, એ સ્પર્ધાત્મક પરીક્ષા માટે પણ આયોજન એ ત્રણ ચાર વાર કર્યું. આ વર્ષે પણ આપણો સ્પર્ધાત્મક પરીક્ષાનો એક આખો વર્ગ
અભિનંદન. બીજા નંબર ઉપર આવે છે ડાંગર સાગરભાઈ રમેશભાઈ. ત્યાર પછીની ફેકલ્ટી એમએડ, એમના એમએડમાં બીજા નંબર ઉપર આવે છે ધર્મેશભાઈ પાંચાભાઈ ગામ ખારી. તેઓ આ ફેકલ્ટી
છે ત્યારે જેટલા શિક્ષણના મહાનુભાવો છે એમનો આપણને લાભ મળે એ સૌથી ઉત્તમ. કર્મયોગી સંગઠનની શરૂઆત બે હજાર અઢારથી થઈ, જેની અંદર આપણા આહિર સમાજના જેટલા પણ સરકારી નોકરિયાત છે એમની ડિરેક્ટરી બનાવી અને નોંધ કરવામાં આવી, કઈ જગ્યાએ નોકરી કરે છે, ક્યાં એની પોસ્ટિંગ છે, કઈ પોસ્ટ ઉપર છે, જેના લીધે બે કાર્ય થાય કે વિદ્યાર્થીઓને માર્ગદર્શન પણ મળે અને આપણા જ્ઞાતિબંધોને ખ્યાલ આવે કે આપણા સમાજના જુદા જુદા જે લોકો છે એ કઈ કઈ પોસ્ટ ઉપર બિરાજમાન છે. સાથે સાથે કર્મયોગી સંગઠન છે એના દ્વારા કેરિયર માર્ગદર્શન, બિન સચિવાલય વર્કશોપ, આની પહેલાં ગયા વર્ષે વિનુભાઈ ઉકાભાઈ કુવાડિયાના સહયોગથી કર્મયોગી સંગઠન દ્વારા તાલીમ વર્ગનું આયોજન સિહોર મુકામે કરેલ.
એમને શુભેચ્છા આપીએ. અને ત્રીજા આપણા નિવૃત્ત સન્માન કાર્યક્રમ છે, આશીર્વચન અને નિવૃત્ત સન્માન આપશે. તાળીઓના ગડગડાટથી તરીકે નિમણૂક મેળવેલી છે. માસાભાઈ, હજી તમારા બીજા બે અગ્નિવીર તરીકે નિમણૂક મેળવેલી છે. આભાર. ઘોઘા રોડ ભાવનગર, જો સીઆઈ. ત્યારબાદ સાગર, આભાર. ત્યાર પછી પારસભાઈ, આભાર માસાભાઈ.
છે એવા તમામ વાલીગણ અને જેને ઇનામ લેવા માટે નહીં પણ આજે કાર્યક્રમ નિહાળવા માટે આવ્યા છે એવા અન્ય વિદ્યાર્થી મિત્રો. વિજયભાઈ અને ડાયામામાએ બે ત્રણ વાતો કરી કે એક તો કોઈ ગામનું નામ લીધું કે જે આવી નથી શક્યા, મેસેજ નથી પહોંચી શક્યો, તો એક સંગઠનની વાત થઈ. સંગઠન અને હું થોડુંક ઇતિહાસમાં ભૂતકાળમાં લઈ જાઉં, કેમ કે મારો વિષય ઇતિહાસ છે. એક નાનકડે એવું ઉદાહરણ દ્વારા હું મારી વાતને પહેલા શરૂઆત કરવા જઈ રહ્યો છું. અહીંયા બેઠેલા તમામ વિદ્યાર્થી મિત્રોને ખબર હશે કે આપણે હમણાં જ પંદરમી ઓગસ્ટ ઉજવી અને આપણે આઝાદીનો જશ્ન મનાવ્યો, પણ ભૂતકાળને યાદ કરીએ તો ઓગણીસો ને ચાર પાંચની જે ઘટનાઓ છે બંગાળની અંદર, ખ્યાલ હશે બધાને, બંગાળના ભાગલા પાડવાનું જે કાવતરું શરૂ થયું હતું વહીવટના બહાના હેઠળ, પણ એકતાને તોડવા માટેના એ પ્રયાસો હતા. ત્યાં શિક્ષણનો વિજય થયો હતો. આપણે ગણીએ તો સૌથી વધારે બંગાળમાંથી ક્રાંતિકારીઓ મળ્યા છે, શિક્ષણવિદો મળ્યા છે, બુદ્ધિજીવી વર્ગ ત્યાંથી બહાર આવ્યો છે.
દર્શનભાઈ ભલાભાઈ કુવાડિયા.
ત્યારબાદ આભાર. રાહુલભાઈ ભનુભાઈ ડાંગર, ગામ કર. એવા જ બીજા વિદ્યાર્થી, એવા જ બીજા વિદ્યાર્થીઓને આપણે અહીંયા સન્માનિત કરીએ છીએ. ત્યારબાદ.
રામમામા, સમાજના પટેલ, નાણાભાઈ, ભાઈ ભરતભાઈ, મેરામભાઈ, મસ્તસ્થ મહાનુભાવો, કર્મયોગી સંગઠન દ્વારા જે બાળકોને.
સમાજના દરેક ધર્મપ્રેમી લોકોને આ ધર્મ જાગરણ સમન્વય દ્વારા આપણે સંદેશ પહોંચાડ્યો છે. તો શીતળા સાતમને પચીસ તારીખે આ કાર્યક્રમ છે, એમાં પણ જેણે હાજરી આપી હોય તો એક જાહેર આમંત્રણ છે. આપણે ઇનામ વિતરણમાં વિશિષ્ટ સિદ્ધિવાળા વિદ્યાર્થીઓને સન્માનિત કરવા જઈ રહ્યા છે કે આ લોકો કોઈ શૈક્ષણિક સિદ્ધિ હશે, રમતગમતની હશે કે બીજી કોઈ હશે. ગામ ખાખરિયા, તો સૌ એને સન્માનિત કરે છે ત્યારે નેશનલ લેવલે તો સિદ્ધિ મેળવે છે, પણ સાથે સાથે સ્પોર્ટ્સમાં વિદ્યાર્થીઓ આ ભાગ લઈ રહ્યા છે. તો રાજ્ય કક્ષા અનુભાઈ ચાવડા પ્રોત્સાહિત કરશે. આપણે એમને તાળીઓથી વધાવીશું, કારણ કે આ એમના ત્યારબાદ આપણે વિશિષ્ટ સન્માન સિદ્ધિમાં રાજ્ય કક્ષા અથવા નેશનલ કક્ષાએ જેમણે લીધેલો છે ડાંગર કાજલબેન કરશનભાઈ ડાંગર, ત્રેવીસ ચોવીસમાં બીચ હેન્ડબોલમાં રાજ્ય કક્ષાએ.
દર વર્ષે જ્યારે આ ઇનામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન માટે આયોજન કર્યું છે ત્યારે ઉપસ્થિત ખૂબ આનંદ થાય. આજના દિવ્ય પ્રસંગમાં અધ્યક્ષ શ્રી રામભાઈ, પેથાભાઈ, સર્વે જ્ઞાતિજન આગેવાનો, બહેનો, ભાઈઓ, વિદ્યાર્થીઓ, જ્યારે અહીંથી વાત કરવામાં આવી ત્યારે આવું નવું કાર્ય આ ધર્મ યોગી સંગઠન કાયમ માટે કરે છે, કરતું રહે ને આપ સૌ તન મન ધનથી એવી મહેનત કરો, આપ ખૂબ ખૂબ આગળ વધો. આપ સૌ ઉપર ભગવાનના આશીર્વાદ ઉતર્યા છે, ઉતરતા રહે, ખૂબ ભણીને આગળ વધો. આપ પણ સેવાને સમર્પણ કરતા રહ્યો. વધારે નહીં કહેતા અહીં ઉપસ્થિત ખૂબ આનંદ આપો આવે છે એ જાણીને ખૂબ ખૂબ આપ સૌને ભગવાનના આશીર્વાદ ઉતરે આપના ઉપર, માતાજીના આશીર્વાદ ઉતરે, ખૂબ આગળ વધો અને સેવા સમર્પણ કરો એ જ ભગવાનને પ્રાર્થના કરું છું.
એમાં વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ બધા ઉપસ્થિત રહ્યા, ઇનામો મેળવ્યા, તે ઉત્તમ કામ કર્યું છે. પણ ઉત્તમને સર્વોત્તમ બનાવવા માટે આપે સર્વે ખૂબ મહેનત કરવી જોઈએ અને તમે તમારો ગોલ નક્કી કરો કે મારે આ બનવું છે કે આવું બનવું છે, ત્યારે તમે એ સિદ્ધિ પ્રાપ્ત કરી શકશો. આટલા બધા લોકોએ તમને કહ્યું છે, વધારે નહીં કહેતા, પણ મારે ખાસ બધાને વિનંતી છે કે યુવાનો વ્યસનથી દૂર રહે અને બહેનો ફેશનથી દૂર રહે અને આ ડ્રગ્સ આવા દૂષણો થઈ રહ્યા છે, એના માટે ઘણાવાર અમારે નીચું જોવું પડે છે, એવું ન થાય.
વંદન. બાપુ દર વખતે આ કાર્યક્રમમાં આપણને આશીર્વાદ દેવા માટે આવે છે, તો એમના આશીર્વાદ આપણા આ કાર્યક્રમમાં આપણા આહિર સમાજના કેળવણી મંડળના પ્રમુખ અને યોદ્ધા એવા રામભાઈ, એ આદરણીય શ્રી પેથામામા, આદરણીય શ્રી આપણા પ્રમુખ શ્રી મહેશભાઈ, રાણાભાઈ, મેરાભાઈ, સૌ મંચ ઉપર બિરાજમાન મહેમાનોને વંદન. અને આપ સૌ આ કાર્યક્રમને ઉજળો કરવા માટે આવ્યા એટલા માટે આહિર સમાજ કર્મયોગી મંડળ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માને છે. વિશેષ આભાર અમે એમનો માનીએ છીએ કે સિહોર કૃષ્ણ પાર્ટી પ્લોટના મેરાભાઈ છે, એ અમને દર વર્ષે એ સરસ મજાની જગ્યા પૂરી પાડે છે અને તમામ વ્યવસ્થા કરે છે, તો એમનો ખૂબ ખૂબ આભાર. આભાર અમે એમનો પણ માનીએ છીએ કે સિહોર આહિર યુવક મંડળ છે, જગદીશભાઈ, રાવતભાઈ, એ લોકો એ દર વર્ષે અમને અહીંયા વ્યવસ્થા કરવા માટે ખૂબ જ મદદરૂપ થાય છે, તો એમનો પણ આભાર. આ અમે શંખનાદ ચેનલ, માયકથી લઈ અને સૌનો આભાર માનીએ છીએ. અમને જે કોઈએ સહયોગ આપ્યો છે એવા સૌનો આભાર. આપ સૌ અહીંયા બહોળી સંખ્યાના સંખ્યામાં આવ્યા છો એવા વાલીઓ, વાલી માતાઓ અને તેજસ્વી તારલાઓનો ખૂબ ખૂબ આભાર. જે લોકોને ઇનામ નથી લેવાનું એ આપણા કાર્યક્રમમાં જાલોદરા સાહેબ અને હળિયા સાહેબ આવ્યા છે, તો એ બંને સાહેબોનો પણ ભોળા ચાવડા, ભોળાભાઈ રાણાભાઈ પાંચસો રૂપિયા ઉંદવી, ગોબર અર્જણ ગોબરભાઈ અર્જણભાઈ ડાંગર પાંચસો રૂપિયા માહિધાર. આ સૌનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર. આજરોજ ભાવનગર જિલ્લા આહિર સમાજ કર્મયોગી સંગઠન દ્વારા ભાવનગર જિલ્લા આહિર સમાજનું ઇનામ વિતરણ અને સન્માન સમારોહ યોજાઈ ગયો, જેમાં ભાવનગર જિલ્લા આહિર સમાજના પ્રમુખ શ્રી રામભાઈ સાંગાના પ્રમુખ સ્થાને તેમજ પેથાભાઈ આહિર તેમજ જાલંધરા સાહેબ, ભરતભાઈ અડિયા સાહેબ તેમજ જ્ઞાતિ પટેલ મહેશભાઈ અને જ્ઞાતિના આગેવાનશ્રીઓની ઉપસ્થિતિમાં ખૂબ ભવ્ય આયોજન સાથે એ ઇનામ વિતરણનું કાર્ય આજે સંપન્ન થયું, જેમાં ધોરણ દસથી લઈ અને કોલેજ સુધીની જુદી જુદી ફેકલ્ટીઓની અંદર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. તેમજ જે અમારી જ્ઞાતિના જે જુદા જુદા વર્ષ દરમિયાન નોકરીની અંદર અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં લાગેલા એ વિદ્યાર્થીઓને સન્માનિત થયા. તેમજ સાથે જે કર્મયોગી સંગઠનના અમારા સભ્યો જે અલગ અલગ ફેકલ્ટીની અંદર સેવા આપી રહ્યા છે અને આજે જે નિવૃત્ત થયા છે એ નિવૃત્ત સન્માન તેમજ વિશિષ્ટ વર્ષ દરમિયાન જેમણે ગોલ્ડ મેડલ, પીએચડી તેમજ અન્ય ફેકલ્ટીઓની અંદર જે વિશિષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત કરી એમનું પણ આજે આહિર સમાજ દ્વારા ખૂબ ભવ્ય સન્માન કરવામાં આવ્યું, જેના થકી સમાજમાં એક શિક્ષણની જાગૃતતા વધે, વિદ્યાર્થીઓ વધુ સારી રીતે એ આગલા દિવસોની અંદર પોતાની તૈયારીઓ કઈ કેવી રીતે કરી શકે એ માટે જ્ઞાતિ દ્વારા અને સંગઠન દ્વારા સ્પર્ધાત્મક ક્લાસથી લઈને એ શિક્ષણનું આયોજન ખૂબ સારું થઈ રહ્યું છે. એ દ્વારા એ જ્ઞાતિના આગેવાનો એ ખૂબ સરાહનીય ગણી અને આજે એક ભવ્ય એક ઉત્સવના રૂપમાં ફેરવી અને દરેકનું સન્માન કરી સાથે જવને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.